દર વર્ષની જેમ આ વર્ષે પણ આજવા સરોવર ખાતે મેઘરાજાના આગમન પૂર્વે મેયરના હસ્તે સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત મુજબ વરસાદના પહેલા સત્યનારાયણની પૂજા અર્ચના પ્રથમ નાગરિકના હાથે કરવામાં આવતી હોય છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજી સરોવર આજવા ખાતે મેયર શ્રીમતી પિંકીબેન સોનીના યજમાન પદે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોર્પોરેશનના તમામ અધિકારીઓ તેમજ કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા અને સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી.
ચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલે સંગીતાબેન તેના પૂજા કર્મ સત્યનારાયણ કથા એવં યજમાનस्य ચેનલ છે નામ મહાવીરભાઈ ના યજમાન તમારા પત્નીનું નામ રાધા. ઓમ શુક્લવર્ણમ ચતુર્ભુજમ શંખચક્ર ગદારે પદ્મમ વનમાલા વિભૂષિતમ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે.
બાબા કંટ્રોલ. આ હેમંત છે ને, હોશિયાર છે.
આપણે પછી પછી ચાલો, આપણે સંકલ્પ કર્યો મહાવીરભાઈ, આપણે ભગવાનની દીવાની પૂજા કરી, દીવો પ્રગટ્ય છે. તત્ર નારાયણમ દેવમ શુક્લવર્ણમ ચતુર્ભુજમ શંખચક્ર ગદારે પદ્મમ વનમાલા વિભૂષિતમ નારાયણ નારાયણ નારાયણ. ભગવાનની કૃપા એ બોલો હરે નમઃ વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ. ચોખા હાથમાં રાખજો, ફૂલ હાથમાં રાખજો.
જે પ્રકારે દક્ષિણ ભારતમાં ચોમાસાએ વિધિવત રીતે દસ્તક દીધી છે, એક બે દિવસમાં મહારાષ્ટ્રમાં પણ ચોમાસું જ્યારે પ્રવેશવા જઈ રહ્યું છે, ત્યારે વર્ષોની પ્રણાલિકા મુજબ આજવા સરોવર ખાતે વડોદરા મહાનગર દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન થતું હોય છે. આ કથામાં ભગવાનને પ્રાર્થના કરવામાં આવતી હોય છે કે આ વખતનો જે ચોમાસું હોય એ વડોદરા માટે લાભદાયી નીવડે. આ ચોમાસાના માધ્યમથી જ્યારે આજવા સરોવર વડોદરાની જીવાદોરી હોય ત્યારે આ જીવાદોરી સમી જે આજવા સરોવરના પાણીથી તમામ વડોદરાના લોકોની તકલીફો દૂર થાય અને કોઈ પણ પ્રકારની અતિવૃષ્ટિથી વડોદરાના લોકોને કોઈ પ્રકારનું કુદરતી આફતનો સામનો ના કરવો પડે, આ હેતુથી આજે સત્યનારાયણ ભગવાનના પૂજનનું આજે કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને એના કથાના પૂજનમાં વડોદરા મહાનગરના પ્રથમ નાગરિક સાથે મને પણ પૂજનમાં સંમિલિત થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
સૌથી મહત્વની વાત છે, જ્યારે પૂરતું પાણીની માંગ મળી રહ્યો એવા એક મોટા પ્લાનો આવી રહ્યો છે જે વિસ્તાર હોય નીચે વિસ્તાર, તેને લઈને શું?
હું માનું છું કે વડોદરા મહાનગરપાલિકામાં એના અંતર્ગત સરકારશ્રીના મદદથી ઘણી એવી પાણીને લગતી પરિયોજનાઓ ઉપર કામ અત્યારે ચાલી રહ્યું છે અને એક બે વર્ષની અંદર જ્યારે પાણીની પરિયોજનાઓનું કામ પૂર્ણ થશે ત્યારે આ તમામ વિસ્તારમાં પૂરતું પાણી, સ્વચ્છ પાણી અને સ્વસ્થ પાણી મળે એ માટેના પ્રયાસ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એ બાબતે ચિંતિત પણ છે અને વખતો વખત અમે એનો અહેવાલ પણ પ્રાપ્ત કરતા રહેતા.
વડોદરા મહાનગરપાલિકાનું પ્રથા છે, દરેક વર્ષ વડોદરાના નાગરિકોને સારી રીતે પાણી મળે અને પૂરતું પાણી મળે એ બાબતનું જે આયોજન દર વર્ષે કરવામાં આવે છે, એની કન્ટિન્યુએશનમાં આ વખતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. એમાં અંદર કથા ચાલી રહ્યા છે, પદાધિકારી બધા જોડેલા છે. અમે ટેકનિકલ ટીમ્સ આવનારા દિવસોમાં વડોદરાને પાણી કેવી રીતે એકચ્યુઅલ મળી શકાય એના બાબતમાં એકસો પચાસ એમએલડી પાણી બાય ડિસેમ્બર સુધી એનું લાવવા માટે અત્યારનું આગળનું કામગીરી અમે શરૂ કરવામાં આવી છે. Nimeta two water treatment plant raw raw water treat કરીને ટ્રીટેડ વોટર આપવા માટે પણ કામગીરી ચાલુ છે. બાય અરાઉન્ડ ઓક્ટોબર નવેમ્બર આ કામ પૂરું કરવા માટે અમે લગભગ બે ત્રણ વિઝિટ પણ કર્યા છે. અમે વિચારી ઈચ્છીએ છીએ કે બાય ડિસેમ્બર સુધી આ કામ પૂરું થઈ જાય, કદાચ વહેલા પણ પૂરું થઈ જાય. અને આવા પોન્ટૂન્સને પણ સ્ટડી પ્લેટફોર્મ આપવા માટે ઓલી બાજુ પ્લેટફોર્મની કામગીરી શરૂ થઈ ગઈ છે. રૂલ લેવલ ટુ ફોર્ટીન અમે મેન્ટેન કરવાનો પ્રયત્ન કરીશું અને આમાં પણ ઓવરફ્લો થાય એને કેવી રીતે ડીવોટર કરી શકે એના બાબતમાં પણ અત્યારે ચર્ચા ચાલી રહ્યા છે. આવનારા દિવસોમાં we are planning કે બોટ્સ દ્વારા પણ જે જે જગ્યામાં અમે ડીવોટર કરી શકાય, અધરવાઇઝ હોલ્ડ લેવલ મેન્ટેન કરી શકાય, ક્યાં મૂકી શકાય એ બાબતમાં બોટમાં પણ નિરીક્ષણ કરવાના છે. અને અપર સ્ત્રોતમાં જે ઇરિગેશન દ્વારા ચેકડેમ્સ બનાવવા માટે છે એમાં પણ કેવી રીતે અમે નાનું કામ કરીને પાણીનું ફ્લોને સ્લો કરી શકાય, ઓછું કરી શકાય એ બાબતમાં પણ ચર્ચા ચાલી રહ્યા છે. આશા રાખીએ કે વડોદરાના નાગરિકો માટે પીવાનું પાણી પૂરતું મળે અને પબ્લિક યુઝ માટે પાણી મળે. પણ ફ્લડ મિટિગેશન મેશર્સ આના આના કરતાં સારું કામ થાય અને ફ્લડ મિટિગેશન મેશર્સમાં અત્યારે બંને બાજુ એ ઓપોઝિટ છે, પણ બંને રીતે બંને કામ સારી રીતે થાય એ માટે ચર્ચા કરી રહ્યા છે. વડોદરા સિટીની અંદર જે નીચલા ભાગોમાં જે પાણી ભરાય છે દર વખતે એ બાબતમાં પણ લગભગ અઢાર ઓગણીસ એરિયાઝ અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. મીડિયાના મિત્રો પણ મને સૂચ્યું છે આ જગ્યાઓમાં કેવી રીતે વધારે ડ્રેનેજ નિકાલ, ખાસ સફાઈનું કામ થઈ શકે એના ઉપર પણ ભારે મૂકવાનું છે આવનારા એક અઠવાડિયામાં.
સૌથી મહત્વની વાત છે કે તમે આવ્યા ત્યારથી જ તમે જોયું હશે કે વડોદરા શહેરના અનેક વિસ્તારમાં પાણીનો ભરાટ ચાલી રહ્યો છે. એ વિસ્તારમાં કઈ રીતના?
યસ, આ જે સમસ્યા છે એ મલ્ટિપલ લાઇન્સ છે, જૂના જૂના વોટર લાઇન છે જે કાઢવામાં નથી આવ્યું, સીલ કરવામાં નથી આવ્યું અને મલ્ટિપલ વોટર સોર્सेસથી આવે છે.
છે.
છસો અસી એમએલડીમાંથી મળે છે લગભગ છસો ચાલીસ એમએલડી જાય છે, ચાલીસ ચાલીસ પિસ્તાલીસ એમએલડીનું લીકેજ છે. આ લીકેજને પ્લગ કરવા માટે ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમને સ્ટ્રેન્થન કરવા માટે અમે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં આ સિસ્ટમ સ્ટ્રેન્થન કરીશું, જેથી કરીને લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી આ ઇશ્યુઝ છે, અમે એક પાંચ મહિનામાં એનું હલ ના થાય, પણ એક વર્ષની અંદર જે પણ પગલાઓ લેવામાં આવશે એમાં થોડું કડક પગલાઓ પણ લેશું, કદાચ સીલ મારવો પડે એવું પણ પગલાઓ લેશું, પણ તમામ પ્રક્રિયા ચાલુ રહેશે, જેથી કરીને તમામ પબ્લિકને ઈસ્ટ સાઉથ ઝોનમાં જે કચરાટ છે એ બંધ થાય અને તમામ નાગરિકોને પૂરતું પાણી મળે એ બાબત તમામ પગલાઓ લેવામાં આવશે.